મારું નામ કાસમભાઈ સુલેમાનભાઈ શેખ, મુકામ પીછવી, તાલુકો ગીર ગઢડા.
કાસમભાઈ, શું થયું હતું આખી વિગત?
આખી વિગત તો એવો કે આજે આજે ડિમોલેશન કરવા માટે આવ્યા હતા તાલુકા પંચાયતમાંથી, ગ્રામ પંચાયતમાંથી જેસીબી લઈને. એટલે તો મેં તાલુકા પંચાયતમાંથી અધિકારી આવ્યા અને મેં કીધું, ભાઈ ડિમોલેશન તમે કરવા આવ્યા, અગાઉ આવ્યા હતા ત્યારે મેં વાંધા અરજી આપેલી છે, વાંધા અરજીનો કોઈ હજી નિર્ણય આવ્યો નથી, તો તમે એનો નિર્ણય આવે પછી તમે પાડશો. તો કે નહીં, તમારું મકાન તો એ ઓટી તો પાડવાની જ છે અમારે, એટલે અમે તમારું કામ કરીને જ રહીશું. એ રીતે હું મારી ઓટીએ બેઠો હતો તો પોલીસવાળાએ મને ત્રણ ચાર પોલીસવાળાએ પકડી અને જબરજસ્તીથી મને જીપમાં બેઠી દીધો અને છાતીની અંદર બે ત્રણ ઢીકા માર્યા. એકવાર તો ખૂન નીકળ્યું હતું, પછીનું ખૂન નીકળ્યું નથી. દવાખાને આવ્યા છીએ, દવાખાને હજી કોઈ, અત્યારે અમે દવાખાને આવ્યા છીએ અને બાપ દીકરી બે દવાખાને આવ્યા છીએ અને અત્યારે અમારી સારવાર ચાલુ છે.
એક મિનિટ સાહેબ, ચાલુ.
R M Trivedi, T D O Gir Gadhada.
અ, ત્રિવેદી સાહેબ, અહીંયા પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેટલી ફરિયાદો મળી હતી? આ કયું ગામ છે? કેટલા વિસ્તારમાં દબાણો છે? કેટલા દિવસ આ દબાણો દૂર કરવામાં લાગશે?
આપણે ગઈકાલે આના માટે પોલીસ પ્રોટેક્શન માગેલું હતું અને ગયા મહિનામાં જિલ્લા સ્વાગતમાં અહીંથી પીછવી ગામના એક વ્યક્તિનું ફરિયાદ હતી કે ભાઈ ગામમાં જેટલા ઢગલા છે, જેટલા ઓટલા છે, જેટલા રોડને નડતરૂપ દબાણો છે એ તમે તાત્કાલિક દૂર કરાવો. એના માટે આપણે આની પહેલાં પણ ડ્રાઈવ કરેલી હતી, પણ ત્યારે આપણે પચાસ ટકા જેટલું કામ કરેલું હતું અને આજે આપણે પાછું ફરીથી રોડ રોડને નડતરૂપ જે દબાણો છે એ આપણે પાછું ફરીથી સ્ટાર્ટ કર્યું છે.
સર, કેટલા દબાણો આ વિસ્તારમાં, કેટલી શેરીઓ છે?
અત્યાર સુધીમાં આપણે પિસ્તાલીસ દબાણદારોના ઓટલા, પથ્થરના ઢગલા, કચરાના ઢગલા એવું આપણે દૂર કરેલું છે. હજી વીસથી પચીસ જેટલા દબાણદારોનું દૂર કરવાનું બાકી છે, એ લગભગ આજ સાંજ સુધીમાં પૂરું થઈ જશે. હજી ત્રણ જેટલા બાથરૂમ છે અને એક નાનકડી દુકાન પણ છે.
સર, અહીંયા ગૌચરણની કે શું વાત હતી?
આની ગૌચરણની પણ ફરિયાદ છે, પણ એને હજી ગ્રામ પંચાયત દ્વારા સર્વે કરેલો છે અને એને ગ્રામ પંચાયત દ્વારા ત્રણ નોટિસ આપીને ત્યારબાદ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા વિસ્તારમાં છે અહીંયા ગૌચરણ?
ચારસો વીઘા જેટલાની ફરિયાદ છે.
સર, ઉમેજ ગામ અહીંયા કે નજીક કાલે ઉગલા ગામ છે, તો ત્યાં કેટલા દબાણો દૂર?
ગઈ આપણે પરમ દિવસે અને બે દિવસ સુધી આપણે જૂના ઉગલા પણ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરેલ હતી અને એમાં આપણે એકસો સિત્તેર વીઘા જેટલું ગૌચરનું દબાણ દૂર કરેલ છે અને હવે કોઈ જૂના ઉગલા ગામે ગૌચરમાં કોઈ દબાણની કોઈ ફરિયાદ નથી.
સર, અહીંયા કોઈ વિરોધ જોવા મળ્યો છે?
ત્યાં વિરોધ હતો, આજુબાજુના ગામનો અને સ્થાનિકનો પણ વિરોધ હતો, પણ એ તો આપણે સરકારી કાર્યવાહી પોલીસની સાથે રાખીને પૂરી કરી છે.
પીછવીમાં એવું કંઈ?
પીછવીમાં વચ્ચે અત્યારે એક ફરિયાદ મળી હતી કે કોઈ લોકો વિરોધ કરતા હતા, પણ એમને પણ આપણે સૂચના આપીને કાર્યવાહી પૂર્ણ કરાવી છે.
નેક્સ્ટ કયો ગામો છે?
હજી આપણે હરમડિયા બાકી છે, હજી ધોકડવામાં પણ થોડું બાકી રહી ગયેલું છે, પછી આપણે નવા ઉગલા છે, અંબાડા છે, હજી જે જે ગામોમાં આપણને ફરિયાદ મળતી જાય છે એમ એમ આપણે કાર્યવાહી કરતા જઈએ છીએ.